પંચમ, સાધન પદ્ધતિ. ઉચ્ચ આકાંક્ષા. માત્ર ખાવા પીવા અને રહેવાની સુવિધાઓ સિવાય બીજી કોઈ ઉચ્ચ આકાંક્ષા જેમનામાં નથી તેમની અને પશુની વચ્ચે શો ભેદ છે? જેમનું જીવન ધ્યેય માત્ર પરીક્ષાઓમાં સફળ થઈને કોઈ વ્યવસાય મેળવી લેવાનું હોય છે, તેઓ આત્મસુધારણા અને આત્મવિકાસ માટે કદીએ તત્પરતા દાખવી શકતા નથી. તમારા મનને ઉત્સાહપૂર્ણ બનાવવા માટે અહીં આપેલ સંકલ્પ સમૂહ હંમેશા યાદ રાખજો. પહેલું, હું કોઈપણ ક્ષેત્રમાં બીજાની પાછળ રહીશ નહીં. અભ્યાસ, રમતગમત, કાર્ય, સામાજિક બાબતો જે હોય તે વિશે તે બાબતમાં હું હંમેશા આગલી હરોળમાં જ રહીશ. બીજું, વિદ્યા વ્યાસંગી અને વિવેકી બનીશ. હું કોઈ વિષયની તરફેણમાં કે વિરુદ્ધમાં મારા મંતવ્યો રજૂ કરીશ તો એ મંતવ્યોને કોઈ અવગણી શકશે નહીં. ત્રીજું, હું સદુપાયથી ધનની કમાણી કરીશ અને દાનશીલતા માટે સદૈવ સચ્ચિંતન કરીશ. ચોથું, હું સ્વસ્થ અને સબળ બનીશ. હું કોઈ ખોટું કે અયોગ્ય કાર્ય નહીં કરું અને મારી હાજરીમાં કોઈ બીજી વ્યક્તિ ખોટું કે અયોગ્ય કાર્ય કરવાની હિંમત નહીં કરી શકે. પાંચમું, હું હંમેશા સત્ય બોલીશ. મારી વાતમાં કોઈને ક્યારેય સંદેહ નહીં ઉપજે.